Surat શહેર હીરા નગરી તરીકે જાણીતું શહેર છે. સુરત શહેરમાં જાણીતા હીરા ઉદ્યોગપતિ જતીન મહેતાનો અઢાર વર્ષીય પુત્ર જસ મહેતા દીક્ષા ગ્રહણ કરી સંયમ માર્ગે પ્રયાણ કરશે. આગામી ત્રેવીસ નવેમ્બરે સુરતના પાલ વિસ્તારમાં એક ભવ્ય દીક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં જસ મહેતા ભક્તિ યોગાચાર્ય આચાર્ય ભગવત યશો વિજય સુરી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં દીક્ષા ગ્રહણ કરી સ્વયં માર્ગે પ્રયાણ કરશે. જસ મહેતાનો ઉછેર એક અત્યંત સંપૂર્ણ પરિવારમાં થયો છે. તેના પિતા હીરા ઉદ્યોગપતિ છે. જસને મોંઘા બ્રાન્ડેડ ચશ્મા, લેટેસ્ટ આઈફોન અને ક્રિકેટનો ખૂબ શોખ હતો, પરંતુ તેનો સૌથી મોટો શોખ ઓરિજિનલ ડાયમંડના દાગીના અને લક્ઝરી ઘડિયાળો પહેરવાનો હતો. જસ પાસે સવા લાખ રૂપિયાની કિંમતની રિયલ ડાયમંડ વોચ હતી અને તેની ડાયમંડ ગોલ્ડના દાગીના પહેરતો હતો. સવા બે લાખ રૂપિયાની ઘડિયાળ પહેરનાર જસ હવે આ બધું છોડીને સંયમનો માર્ગ અપનાવ્યો છે.
જી, મને ખૂબ આનંદ છે કે હું મારું જીવન પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજય શ્રી મહારાજના જીવન ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું અને જે મને મારા પરિવાર તરફથી સંસ્કારો મળ્યા એ સંસ્કારોને હું અનુસરીને અને ગુરુદેવનો જે સંગાત મળ્યો એ સંગાતને ઝીલીને હું મારું જીવન ગુરુદેવના ચરણે સમર્પિત કરવા જઈ રહ્યો છું.
શું લક્ઝરી લાઈફનો શોખ હતો આપને?
હા, શોખ જ્વેલરીઝ, વોચીસનો ને શોખ ઘણો બધા હતા જીવનમાં, પણ એક જ્યારે સત્ય ખબર પડી ત્યારથી આ બધું છૂટતું ગયું.
દીક્ષા લેવાના છો, ક્યારે ભાવ થયા આપને?
આજથી અઢી વર્ષ પહેલાં ગુરુદેવ જોડે રહેવાનું થયું અને ધીમે ધીમે ટ્રેનિંગ લેતો ગયો અને ધીમે ધીમે ગુરુદેવનો સંગાત જેમ જેમ મળતો ગયો એ પ્રમાણે આ ભાવમાં વૃદ્ધિ થતી ગઈ. અને.